ભાવનગર પોલીસે એકત્રીસ ડિસેમ્બરના દિવસે બુંદેલ વરતેજ રોડ પરથી ઝડપી પાડેલા વિદેશી દારૂ તથા બિયરના જથ્થાનો નાશ કર્યો હતો. તો ભાવનગર ડિવિઝનના કુલ આઠ પોલીસ સ્ટેશનની હદમાંથી ઝડપાયેલા દારૂનો જથ્થો, જેમાં કુલ સિત્યોતેર લાખ અઢાર હજાર એકસોનો માલ તથા છવ્વીસ હજાર આઠસો અગિયાર બોટલ દારૂ તથા બિયરના જથ્થા પર તંત્રએ બુલડોઝર ફેરવી તેનો નાશ કર્યો હતો, જેમાં રૂપિયા પંચોતેર લાખ છપ્પન હજાર બસોની કિંમતના પચીસ હજાર એકસો ચોરાણું બોટલ દારૂ તેમજ રૂપિયા એક લાખ એકસઠ હજાર નવસોની કિંમતના સોળસો સત્તર બોટલ બિયરના જથ્થાનો નાશ કરવામાં આવ્યો હતો. તો દારૂના જથ્થાને ભાવનગર એસએમડી અને એસપી સહિતના અધિકારીઓની ઉપસ્થિતિમાં દારૂના જથ્થાનો નાશ કરવામાં આવ્યો હતો.
રોજ ભાવનગર ડિવિઝનના તમામ પોલીસ સ્ટેશનમાં જે ઇંગ્લિશ પ્રોહિબિશનનો મુદ્દામાલ હતો એના નિકાલની કાર્યવાહી નામદાર કોર્ટના આદેશ મુજબ સ્ટાર્ટ કરવામાં આવી છે. અહીંયા પ્રાંત અધિકારી શ્રી, મારી અને પ્રોહિબિશનના જે અધિકારી છે એમની હાજરીમાં આ તમામ મુદ્દામાલનો નાશ થશે. આજરોજ ટોટલ છવ્વીસ હજાર આઠસો ને અગિયાર બોટલ અને સિત્તોતેર લાખ ઓગણીસ હજાર નવસોના કિંમતનો મુદ્દામાલનો અહીંયા નાશ કરવામાં આવશે.